બેટા.
કાકા, આર્યું આખું ના જવું છો, આ આખું જતું રહ્યું ને તો આપણે બે આખા જતા રહે, એટલું યાદ રાખજો.
હા, એ ના જાય ને. હું આભર તો આભર, હું છે ને છોકરા ભેરો તમે નહીં પીતો, તમે બે પીવન થઈ જાય ને.
હા
હજુ મારે બીજી બે જોવા શું કરવાનું કે?
કાકા, તમારે બીજી બે જોવે હે ને? બોલો, તમારું બેનું સેટિંગ આપણે કરી નાખવાનું.
પૈસા બધા આલું, પૈસા પતી ગયા. તું બે નહીં એકનું સેટિંગ કરી દે તો શું ફૂલ થઈ જવાય ચાર્જિંગ. હવે નકર મજા નહીં આવે.
બરોબર. હા
હવે તું લઈને આવજે, હું આવે બેહું.
કાકા, હું તો જ્યાં કણે હેડે હું તમને હું સેટિંગ કરીને આલું.
મને ખબર હે કે તમે છોકરા આજકાલના અમારી વાં ના પીએ કો,
કાકા, તમે હું તમને કેવું લાગે? હું તમારા અંગાત ના પી એવું લાગે?
ના જ પીએ કે. હજુ મને નશો થયો જ નહીં. બોલ,
સારું, તમે પકડો આર્યું, હેડો તમે ઊભા થો, હેડો.
તું મને એક લાવી યાર.
એક નહીં કાકા, તમને બેનું સેટિંગ કરી દઉં, હેડો ઊભા થો. એડી પોતે એકતા ને મને કે કાકા, તમે સેટિંગ તો હું કરી આલું બરાબર, પણ એના માટે પેલા પૈસા હો, પૈસા પૈસા એ તો મારા જોડે હે જ નહીં.
તું થોડોક આગળ બધું થઈ જાય.
હેડો.
એટલે હારે હતો.
કાકા,
એ એ ગોડા,
કાકા, તમે તો દેખાતા જ નહીં છે, ગાયબ થઈ ગયા.
એ ગોડા,
કાકા, તમે દેખાતા જ નહીં મને, ખાલી તમારો અવાજ આવે છે.
એ ગોડા,
હા કાકા, તમને નતું કીધું તમે
જો આપણે એક લાવવાની ને હું જ પીશ, તને નહીં આલું. તને થઈ ગયો હવે તું.
પણ કાકા, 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 એ વાત બધું જવા દો. મને એક વાતથી તમે જવાબ આપો કે આપણે પહોંચ્યા છીએ એટલે
કે હવે મને તો રાતનું ઓછું દેખાય, તને નહીં ખબર? તું મને ખાલી કે તે પહોંચ્યા છે કેટલે પહોંચે.
કાકા, મને ખબર હોત ને તો શું જોતું હતું, પણ મને આસુ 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 પગ દેખાય હે.
ચેવું આસુ આસુ ચેવું, તું ખાલી કે બીજે નહીં કે.
પેલું સાપરું હે, આમ સાપરું હે, એ પેલા નહીં.
એ બેટા, એ આપણે છૂટાનું ઠેકાણું પડી જાય. એ મોહાણિયું હે અને એ બધા મેલેલા જ હોય.
એવું
એક નહીં, બે નું ઠેકાણું પડશે, બે નું આજનું થઈ જાય.
તો કાકા હેડો તો હેડો કાકા. કાકા, એ કાકા,
મારા ઓછા આજકાલના જોનિયા ને.
હું નાનો હતો ને અહીંથી બહુ લઈ ગયો.
કાકા.
તું બે બે.
કાકા, હું તો જ બેહવાનો છું. હું બધું આવું બધું ના ફેરું, બરોબર?
તું બે પડતો રહી, હું રે તને બોધતો જ.
એટલે હું કાકા, તમને ગમે તે લાગતું હોય, મને તો હજુ લગાડે થયો જ નહીં.
ના, તને હું બોધતો જ રે, તને બોધતો જ.
આ કાકા, બોધવાનો
એટલે તું પડી ના જ.
પણ બોધવાનો બોધવાનો ટૂંપો આલેવું છે કરો તમે.
એટલે આ તું તે કરે, હું તું બે, હું પૈસા એ તો આવું બે ના તો લાવીશ જ.
લેતા હાલો તા. કાકા,
હા છોકરા, હા હા હા, જો સિક્કા લાવ્યો, દે દે લે લે, ત્રણ લઈ આ, ત્રણ ત્રણ લઈને આવજે.
કાકા, કાકા, શું લાયા? 10,
એટલે મારા ઓરછા, હા, તું ત્રણ લઈને આય.
30 રૂપિયા થયા કાકા. તે લઈને આવું,
હું ઓન બે આવું.
હું લઈને આવું બાબા.
હા, અને આજના પાછો તાર કાચી નાખે તો.
હા કાકા, હું નહીં કહું હો.
હા, તું જા, તું જા, હું આ બેઠો હો.
કાકા, હું કહું હો.
અરે
કાકા, કાકા,
એટલે લઈને આવતો યાર.
કાકા, ઊંચા હો.
અરે લઈને આવ્યો.
કાકા,
હા,
પૈસા પડી ગયા.
અરે મારું હવે ક્યાં
કાકા, મળે મળે તઈ શીખા.
તો વાંધો ને, હું ગોતવા આવતો હતો.
ના, તમે બેહો, તમારું કોમ નહીં હોય.
હા, તો તું લઈને આવજે.
મારે ત્રણ સિક્કાનો દાવો રે, પીઠે જવું રે. બા, લ્યો બે આપો, લ્યો બે આપો, ફટ દઈ ફટાક દઈ ફટ દઈ.
હું ભૂતું, હું દારૂ નહીં આપતી.
લે, મજા કર્યા વગર બે આપી દો, હડો ફટાફટ.
હું ભૂતું.
શું ગપ્પા મારો? ઓ દારૂ પીઠે છે ને ભૂતાઈ છે લે. કાકા, એ કાકા, હવે લા ભૂત ભૂત કર્યા વગર બે હાલ દો ફટાફટ, હડો ભૂટો.
એ બે
લે, મારા હાથને એના કરતા તને એક થપ્પડ ગોલમ તું ખરાઈ દઈશ હું.
એવું નહીં, નહીં આપો તે?
ના.
ના આપો તો કોઈ નહીં. જાઓ તને તમારો દારૂ તમારે જોડે રાખો. મારે તો ગામમાં બીજા ચેટલા હેલનારે વાત કરે. કાકા, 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 કાકા.
આવી જો છોકરા, લે લે.
લ્યો, તમારે ત્રણ કોથળી લાવે, જુઓ, ત્રણ કોથળી.
તું પૈસા પાછા લા, ચમ ના લાવ્યો કે કોથરી?
પણ એમની જોડે જઈને માજી ને તો મને હું કે ખબર હે કે ભૂત હું.
કાકા ના ગયો તું.
એ કોક હતું મોટું જ મેં નહીં જોયું.
અરે ભૂત કીધું, ભૂત.
મને કેવું ભૂત હું.
કહેવાય ને મારા કાકો રાક્ષસ, રાક્ષસ, મારા દેવો કાકો રાક્ષસ છે કહેવાય નહીં.
મને ખબર જ છે કે મારો કાકો રાક્ષસ થી કુંડો હોય.
લે લે, મને બતાવ્યા, લઈ જા, ભૂત જોડે લઈ જા.
એ પકડજો ને કે પછી અમી નહીં આવે. કાકા ને ખાલી એક, બે અને ત્રણ લાવજો, બે કોથરી. કાકા, ઓય માગો.
હે, 3 રૂપિયા લે અને બે હાલ, 10 વધલા.
હું પૂછું.
આ ભૂત કે છે?
ઓ કાકા, મને હમણાં મેં પૂછ્યું ને આવી રીત કરીને બે મન હાલ, તે મને કે હું ભૂત હું.
અરે અરે, હું પૂછું બીજું.
એ કે એક છોડી છે ને તો કે ગલમ ટૂંકી દઈશ મને એવું.
હું પૂછું. હા, પણ તું શાંતિ રાખ, પૂછવા દે.
હા, પૂછો તો હું તો બેઠો હોય
તું બોલે, આ તો
તો. પણ કાકા, નહીં પૂરે તું મારે.
અરે હું ટેકે ઉપર માં ટેકે લે.
લે, પણ તમે છો હો?
હા, તું હિન્દી વાળું ભૂત કે ગુજરાતી વાળું?
હિન્દી.
મારે કોઈ હિન્દી આવડતા હે જબરા.
અરે મારે કો જબરા જબરા આવડતા હે, તને ખબર જ નહીં.
કાકા, મેં આટલા નાના થા ના તમે મોટા મોટા હિન્દી બોલતા થા, મારે કોઈ જબરા આવડતા.
હા, એટલે તારા જન્મ થયેલા હતા ને એ ટાઈમે અડધા પડધા હિન્દી તો અમે ભૂલી ગયેલા હતા. હે, તો તમારા નામ શું હોતા હે?
હા.
આપકા નામ ક્યા બતાવો.
પેલા 3 નંબરના કાઉન્ટરે જઈને ફોર્મ ભરતા હો, જાઓ પેલા.
નામ એ ફોર્મ ભરવા નહીં કીધું, એનું નામ 3 નંબર કાઉન્ટર.
કાકા, હું પપ્પો છું તાણ યા ऐसा ना
તને કશું ખબર જ નહીં પડતા હે. અરે બે હે, તો ખાલી હિન્દી વાલા ભૂત કે અડધા પડતા ગુજરાતી વાલા?
काका, आप तो बैठो यहाँ यहाँ पे बैठो।
ગુજરાતી વાળા, હિન્દી વાળા.
ગુજરાતી વાલા.
3 કાઉન્ટર નંબર ફાર્મ.
હા, મારે
તારે તો તાર શક્તિ હોગી તો મારે કો ત્રણ પોટલી લાવી દે.
હા ત્રણ નહીં, ચાર ચાર.
હવે કાકા, ચાર પોટલી લાવી દે.
કાલનું થઈ જાય, કાલનું કાલનું.
ક્યાંથી પૂછ?
પીવાની આવતા હે, પીવાની હિન્દી સમજાવવાનું પડતા હે બુડા.
અભી અભી તો
પીવાની આવતા હે, પીવાની આમ તોડીને આમ નાખી દેવાના હોતા હે એવી
કાકા કાકા, એવું નહીં, એવું नहीं, अभी तो ठेका लेकर बैठा था पूरा, अब बोल रहा है कि कैसी पोटली।
એવા હતા.
પોટલીનું સેટિંગ થશે કે નહીં થાય?
નહીં થાય, કારણ કે મારા હાથ નહીં.
હાથ તો નહીં બરોબર, પગ છે.
પ્લાસ્ટર કરાવી દીધું.
પ્લાસ્ટર કાકા, આ તો ભૂતે પ્લાસ્ટર કરાવે, બોલો.
હે હજુ માલ લઈ લો, પાણી નહીં જોતી.
ક્યારે પ્લાસ્ટર કરાવ્યું?
કાલ.
એવું કડિયો કોણ હતું?
હિન્દી બોલ.
ના સમજે એટલે કડિયો કોણ હતું? કડિયો.
કનુ હતો, કનુ.
અને સાચું કેમ તમે ફાઇનલ ભૂત હો?
વાહ.
ફાઇનલ ભૂત હો ને?
વાહ.
તું એડો માર હંગાત ચાલો. તમે ભૂત હોય ને હું કરું હું એવું કરી બતાવો મને, બીજું કોઈ નહીં.
હા.
એડો કાકા, આ છે જીવ.
હા,
અલે કાકા, તો દૂર.
મજા આવશે, મજા આવશે.
જો ફટાફટ
નવરાત્રી તો નતો ગાયા.
તમે ગૌ બેઠો હોય.
હું ગાઉં? હે, ગુજરાતી કે હિન્દી?
ગુજરાતી.
ગુજરાતી. હે, ગુજરાતી.
હાલો. એ કાકા પતરી
ગુજરાતી જોડી. હે હે બેટા, તો અવરો ફરી હે.
કાકા, હવરું હવરું.
હા, અવરું અવરું રે તો કાકો મોરો.
પેલા બે શું કરી રહ્યા? યા લા, મને જોવા જ જવા દે. યા.
કાકા, આ બુડો આરો આ તો વગાડો મને, બુડો નકરું ગાવાનું.
હા બેટા, હા, પેલું જ્યાં જોઈને કે હે હે ના પાડ, ઘરે મોકલી દે. હા, કોણ ના પાડ દે.
મને તો કોઈ દેખાતું ને.
આપણે આપણે જ ગાવાનું.
આ પત્તા આ ચોથું કુક આવ્યું ગાવા આપણી જોડે.
કોથળી લેવા કોણ આવ્યું? તમે એ નતો આવ્યો, મોકલી જાય ને એ ના ચાલે.
આ કાકો ભત્રીજો,
હે, એ છેટું જ તમે જ્યું કે આપણે અહીં ગઈએ અને ના
આ એટલે જ નહીં તું વાત નહીં કરે.
આ કાકો ભત્રીજો વાત હાની કરે? આજ નક્કી કાકા ભત્રીજા હલવાયા. મને જતો રહેવા દે.
તું મને એમ કે તું અહીં હતું બરોબર, હું આવ્યું ચમ, તું ભૂથી તું ઓય ચમ આવ્યું?
તું છેટું જમ આવતું રહ્યું કેમ? હે એ બેટા, હા, બધું લાલ લાલ
હા કાકા,
લાગે, હાથ જ નહીં.
કાકા, કાકા.
હા એ બેટા, તું બેસ ને. હું ભોળા દેવો, હું ચયો આખું ગામ જાણે. તું બેસ ને. હું આજે લાલ લાલ ભારીને તો મને બીક લાગે હો છોકરા. હે બેટા, આના ભારીને તો મને બધું હે ઉતરી ગયું.
હમ હા, એવું
આ જો લાલ ચોર હે.
હું
એટલે આ મારો 80% ઉતરી ગયો ને તારો 70% નહીં ઉતરતો. બીએસ ને, બીએસ ને. હું કોણ? હે, હું કોણ? દેવો. અને હું ચેવો હું એ આખું ગામ જાણે હે બેટા.
કાકો ભત્રીજો મારે ગાતા હતા, વાતું બીજા જોડે કરતા હતા. હું કરું છું, મારે કર્યું. કાકા ભત્રીજા હલવાયા.
હેલો મારો વાંભળો રણુજા નારાયણ, હુકમ કરો તો પીર જાત્રા થાય, પણ પેલા ભૂતથી મને બચાવો, બચાવો તો હું હેડતો આવું બાપા. રામ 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 રામ. હા.
કાકા, આવો કર લે.